પાંજો સ્ટેશન પાંજી ગાલ Prakash Gor કરે તો સારી ગાલ. વડીલ મિત્રો, આજ Prakash Gor આયો હે સુજાપર અને મુસાથે અહીં રાજાભાઈ. બાપુ, એને ધરતી માંથી કેટલી શાંતિ હે. બારો જો સમય થયો હે, ધરતી પણ આરામથી નિંદર કરી રહી હે.
વરી ખરીદતા છે.
હે કેટલો સુકૂન મિલે તો, કેટલો ચેન હે इन ભાગદોડ જે જીવન જે અંદર વડો સુકૂન મિલે તો સુજાપર में સાહેબ. સવાર જા સત વાગી आई, બાપુ આરતી કરી ગણાયા અને સુજાપર જો મંદિર ખુલી ગયું. આનંદ ही આનંદ है, આનંદ ही આનંદ है.
क्या लुक है यहाँ पे, आप देख सकते हो, बढ़िया नजारा है।
क्या बात है, क्या बात है. राजा भाई भी सेल्फी ले रहे हैं. राजा, तेरी रानी कब आएगी?
<laughs> रानी का है बहुत इंतजार।
નરી શકો સુજાપર જો ऐतिहासिक તરા આનંદ આનંદ દેતો. બાગ ગામ જા અરવિંદભાઈ દેવજી એની જા મિસિસ માજી સરપંચ પણ બની ચૂક્યા અહીં. એડા જા પ્રિય રાજકુમાર રાજાભાઈ હંમેશા રાજપાટ में રહેતા ને મોજ કરીએ હતા. राजा को रानी से हो गया है प्यार. રાજાભાઈ, એન તરા કે વિકાસ કેણો તો કરો કરાજે આ કે થોડોક રાજકારણ में તો ઠીક, પણ વિકાસ જો અનુભવ હૂંદો ન હૂંદો?
ના ના, વિકાસ સો ટકા કરાજે. ગામ બહુ સારું હોય, વિકાસ કરે જી જરૂરત આહે.
હા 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 હા
ને સહી તળાવ અંદર બહુ સારું હોય, એની અંદર ચોક થોડો ઘણો વિકાસ કર્યું તો બહુ સારો એડા વિકાસ તો મળે.
હા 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 હા
એ મળે જાડી બે સાફ સુફ કરે જીએ મળે.
હા હા આ કે ના જો મન થયો તો ઓર નતો થયે?
ના ના, નાય જો તો ખૂબ જ મન થયે તો, પણ આ યાર શિયાળો ચાલુ હોય એટલે સી પે તો.
ભાઈ રાજાભાઈ, હા, એકડો આશીર્વાદ ॾियूं तव्हांखे કે ભઈ યાર અચો સો જોડો છે અને બહુ જણા ના જો આનંદ ગનો.
ના ના, સો ટકા સો ટકા. ચાં તો ફોટોગ્રાફી લાય બહુ જ સારી જગ્યા હે. કોઈ કે જે ઈચ્છા હોય એટલે पंहिंजे વિહાં जी પ્રી વેડિંગ કરાયેલા તો બહુ ઐતિહાસિક મળે જગ્યા હોય.
ऐतिहासिक हिकिड़ो गाम अने भविष्य में नेरेला नहीं मिले आके अहिड़ो मिड़े.
સો ટકા સચી ॻાલ્हि પ્રકાશ સહી હે.
हा, अमुक ज गामे में मिलंदो अहिड़े सुजापुर जहिड़े गामे में आके मिड़े नेरेला मिलंदो.
હા, એ બાંધકામ હાણે પા વટે અॼु जी जनरेशन બહુ ઓછો નેરલા મિલે તો.
લુપ્ત थींदो वञे थो मिड़े.
હા, સચી ॻાલ્हि, એકદમ લુપ્ત થીંદો ને.
ही चूने अने पत्थर से બાંધકામ કરેલો, ઓછો ઓછો પ્રિયનભાઈ ચારસો પાંચસો વાળી જો હૂંદો.
हिकिड़ो सौ ने ॾह टका बांधकाम नेरी सघो त बहु जोरदार बांधकाम है।
હા હા, સેલ્ફી जी मौज गिनी रही सवार सवार में प्रियन अने राजा भाई.
धर्मशाला।
અને મૂં સાથે રાજાભાઈ અહીં અરવિંદભાઈ જા અરવિંદભાઈ દેવજીભાઈ જા સુપુત્ર રાજેશભાઈ અહીં જો ઉભા આયો એ જગ્યા કંहिंजी आहे, कोरो आहे, જરાક અસાંખે ચવંદા આहीं આજી ભાષા में?
ही સુજાપર ગામ में જરા મંગળાજ માજી જો મંદિર હે, અસીं हेॾा आया आहियूं ने हेॾा असीं नेरिया थी पंहिंजे राजगोर समाज जी हेॾा ते धर्मशाला भी पहिला अने इन जी तख़्ती लॻी तख़्ती के पहिला हेॾा पंहिंजा राजगोर गच मड़े हुआ अने हेॾा ई मड़े धर्मशालाऊं ने सारू मड़े बहु मड़े बांधकाम हुओ, पण हेवर हाणे ई मड़े जेको ख़राब थी वियो आहे, पाण खे लॻे थो हाणे हिनखे थोरो पाण रिनोवेशन करायूं ने हा फेरी धर्मशाला बनायूं पाण अहिड़ो।
હા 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 અને ફરી ધર્મશાળા બનાવી એડો લાગે તો કે હા હા ક્યા બાત, આજા સપના બહુ ઊંચા આહિન વિચાર સારા આહિન, એટલે જૂનો हिकिड़ो બાંધકામ છે।
ना ना हा पाण नेरी सघूं था, हेॾा पंहिंजी तख़्ती पण लॻल आहे।
એન में इन तख्ती में वाची सघो था कि राजगोर ज लिखल आहे अने राजगोर जी जी धर्मशाला आहे।
हा धर्मशाला बंधावी छे।
वाह वाह क्या बात है। पंहिंजे राजाभाई અહીં આજે હાથ સે બતાયો કે કિતે લખેલ आहे રાજગોર, એટલે રહે તે?
हीरो ने राजगोर, हा रा हीरो जगोर।
હા વાહ બરોબર। અક્ષયભાઈ जिन चीज ते मथे वेठा आहिनि खे कोर चवाजे?
પ્રકાશભાઈ, ઈ રેકડો હોય કે જનું રેકડે તે વેંદી हुयूं।
हाँ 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 हाँ
એ ઈ આ કેટલો જૂનો હૂંદો રેકડો, અસીં મતલબ અસાંખે જે સમજ પઈ તેરી રેકડો ન હો, એ એટલે અસાંથી જૂનો आहे રેકડો।
हाँ हाँ अच्छा अहिड़ो आहे। हाँ हाँ
પણ આજ जी તારીખ में हाणे अहिड़े जून रेयर केस में कदाच नेरला मिले, एंटीक पीस बनी वेंदो।
हिकिड़ो एंटीक पीस बनी वेंदो न?
આજ પગને એલા મિલ્યો.
अॼु आंखे नेरला मिलियो, बहु सारो चवाजे। राजाभाई અહીં કॾे वेठा आहियो रेकड़े ते?
ना पाण कॾहिं न वेठा हिन वस्तु खे पाण।
રાજાભાઈ અસાંજી ઈચ્છા હતી त આજે વીયા થઈએ त ગામ में આજુબાજુ में અને રેકડે તે જન કે વેનું।
છેલ્લે મુકે સંભળે તો ત્યાં સુધી લાગે તો પાંચે ગામ में ભાગવત કથાઓને થઈ હૂંદે ને, તો ભાગવત ભગવાન जी પોથી અને વ્યાસપીઠ તે જેકો મહારાજ વે એ એની કે રેકડે થી કોઠી અચીંદા હુઆ।
હા હા
એડો લગે તો हिकिड़ो ॿ રેકડા પાંજે ગામ में हुआ, ई સંભળે તો ત્યારે રેકડા ॾिठल।
હા
नेरियो तिन समय ते कहिड़ी कारीगरी करल।
નમસ્કાર। ગચમણે દર્શન કરે વાળા પણ અહીં અહીં પણ આનંદ ગણો તો વડ જે છાઈ में વેજાઈ વડ બહુ સારો થઈ રહ્યો હોય। જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ। દર્શન કરે મંગળા માજા। તો સુજાપર એટલે સાહેબ એકડો સાયલેન્ટ એરિયા में અચે તો એ અચો એટલે આજો મન એકદમ શાંત થઈ તો રહે, કોઈ વખાણ નતા કર્યું, કારણ કે માં જો દરબાર હે હિતે અहिड़ो કંहिंखे ज़बरदस्ती न आहे કે અચણું જરૂરી आहे। આ કે માં ઈચ્છા કરે त જ અહીં અચી સઘો। ઉहो અમુક માણહू त અચે त રસ્તા પણ ભૂલી था વઞે। મોટા પરિવાર जा નબીરા મળે માં जा દર્શન કંદા। ભાઈ
તેની ਅਸੀਂ ગચવારે મથે આયો એ માં જ પહોંચાવે. ગડે વાર્તા ਅਸੀਂ જીતી રસ્તો પૂછીએ પણ માં જે આશરે પૂછી આય દાખો કરે થઈ ગયો તેની વચ में અચી ગયો તેની દાખો કરે મથે ગાડી છે આયા પંજી તે ગડા વાર મળી ગઈ ડેમ માથા ફેરી ફેરીને પણ તેની માં ઈ પહોંચાયો એમ ગયો છે.
એ હા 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 હા
તેની વગા તો સમજી લો માતા મસ્કે માતા આઠમ જાવ તો પ્રસાદી કરીને નીકળ્યા બપોર.
વગા કેટલા વા સાહેબ? બપોર જો ટાઈમ બરોબર, બપોર ટાણે પણ એ રસ્તો ભૂલી ગયા, દોરે ॾींहुं जो जेके चवा છે।
હા હા દોરે હા, પેલે વેલો જ આયા તે રી ગાલી છે पंहिंजी रीते।
હા હા, કોણ નામ સાહેબ આજો?
મુંહિંજો નરેન્દ્ર।
નરેન્દ્રભાઈ મોતા ચેતા કે આજથી દસ વર્ષ પહેલાં હું જ્યારે આવ્યો, બપોર જો સમય હો અને મા જે દરબાર में મૂંખે અચણું હો, પણ રસ્તો ભૂલી ગયો, મૂંખે સૂઝબૂઝ રહી ન, ત્યારે મુંહિંજી મા કે આરાધના કઈ અને મા મંગળાજ મૂંખે રસ્તો વતાયા. ત્યારે કે કहिड़ो લॻો તે ભૂલી વિયા ત્યારે?
તે ભૂલી વિયા ત્યારે त ईअं था लॻे, હાણે માં પજાईंदी की नहीं पजाई, जंगल में त को माण्हू न मिले ત્યારે त કોઈ માण्हू नहीं, गाॾा वाट वही हले आया हले आया।
હા હા, બરોબર. કોઈ પાણી પછા કરે વાળો પણ ન હો.
हा, पुछा करे वारो कोई न हो।
એટલે જે તે વખતે हिकिड़ो જંગલ હો ને જંગલ में મંગલ કहिड़ो ને હાણે हिकिड़ो રस्तो સારો થઈ.
એ
હા, વાહ રાજાભાઈ વાહ.
રાજાભાઈ, કમે મજા અચે તી આકે?
બહુ મજા અચે તી.
તો બસ બોરી મજા અચે તી કમે હો.
માજી સરપંચ સુપુત્ર અહીં પણ કમ में કેॾા નતા ટાઈમ
બોરી મજા અચે તી.
અણમુખ વરે પુઠિયા શ્રમજીવી जी પૂજા થીંદી.
હા બાપુ વાહ.
વડીલ મિત્રો, કોઈ પ્રમુખ है, કોઈ કી है, કોઈ એન્જિનિયર है, કોઈ पंहिंजे ऑफिस में वेंदा नहीं, પણ અજ શ્રમ કરેલા મેળે તૈયાર થઈ વિયા. અहिड़ा બાગ ગામ जा ગામ યુવક મંડળ जा પ્રમુખ અક્ષયભાઈ પણ આયા આહિનિ. અક્ષયભાઈ, અજ પુઠિયા અहिड़ो समय અચીંદો ટૂંક સમય में કે શ્રમજીવી जी પૂજા થીંદી, શ્રમજીવી મિલંદા ન અને આમે તાકાત आई શ્રમ કરી ગનો તા.
હા
અક્ષયભાઈ, हिकिड़ी आउं खे ॻाल्हि करी, અજથી સો ખન વરે પહેલાં जी इंग्लैंड जे अंदरि इंग्लैंड जे अंदरि ट्रेन उभी हुई, इन स्टेशन में हिकिड़ी उणीह वरे जी छोकिरी हिकिड़ी उणीह वरे जी छोकिरी आधेड़ माण्हू वेठो हतो बांकड़े मथे, इन खे ॿोलाए थी, काका हेॾा अचो की मूंखे उन नड़ में पाणी भरी ॾियो।
અચ્છા. હમ. હા
ત્યારે ई माण्हू इन छोकिरी खे पाणी भरी अने ॾिए थो, इन छोकिरी खे पाणी भरी अने ॾिए थो, अने पोइ थोरीक वार थिए थी त ई छोकिरी उन बारी में नहरे थी त अनेक माण्हू अची अने उन माण्हू जे पगे पेता, उन माण्हू जे जॾहिं पगे पेता त छोकिरी गदगदी थई थी वञे अने छोकिरी चए थी कहीं आयो केरु?
હા
ત્યારે માણહू कोर चए थो, सुण जाणे तूं बेटा पाणी पीधे ने, चए न आई केरु आयो, मूंखे जवाब ॾियो। आ मुंहिंजो गाम अॾा हेॾां थी सौ किलोमीटर परे आहे, मूंखे ज़िंदगी भर जो विश्वास रही वेंदो की आउं कंहिं वटां पाणी भरायो। अहिड़ी महान हस्ती जेके माण्हू पगे पेता, ત્યારે જવાબ કોણ ॾिए थो अक्षय भाई? એ ચए थो आउं महान न आहियां, महान कम आहे।
કમ આય
आउं हिकिड़ो वैज्ञानिक आहियां अने फलाणे फलाणे जी शोध कई आहे, पण महान आउं न आहियां, महान कम आहे। तूं कम कयो रखज, कमु हूंदो त माण्हू आंजी पुछा कंदा, कमु हूंदो त समाज आंजी पुछा कंदी, भले ऐं आला कंदा अने कम कंदा त ॿ पैसा मिलंदा अने अॻियां वधंदा। आ वटि रुपया हूंदा त समाज पुछा कंदी, रुपया न हूंदी समाज कोर कंदी आके, कारण के समाज खे रुपये जी ज़रूरत आहे न।
એ
आ वटि कीअं न समाज आके कोरो मोने रे जो आरिसे से समाज में की लिखाईंदा त की समाज जो भलो थींदो। मंगला मां जे मंदिर में की लिखाईंदा त माताजी जा की कमु थींदा। अक्षय भाई બહુ અહીં શ્રમ કરી રહ્યો, આજે મથે તે પસીનો અચી વિયો आहे।
આયો.
ही त हिकिड़ी माताजी जी सेवा आहे, એટલે પા માતાજી ચોક્કસ ફળ ॾींदी जी।
હા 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 હા
ને અજ સમય કहिड़ो आहे કે પૈસા પ્રકાશભાઈ ઘણે વટે આहीं, પણ સમય જો દાન ॾियणो न ई हिकिड़ी महत्व जो ॻाल्हि आहे।
હા હા
समय ॾियणो अने कमु करणो। ई अॼु पाण खे माताजी जी दया आहे, पाण माण्हू रखी ने कमु कराई सघूं था। पाण पिंड कमु करीबो त पंहिंजो शरीर सुधर।
હા હા અને ભાઈ મુદ્દે जी ॻाल्हि करी अक्षय भाई, थोड़ा ॾींहं पहिलां ईअं हिकिड़ी जाहिरात कयाव की पाण खे सुजापुर में बोर करणो आहे, कोर थियो पाणी अची वियो की कोर थियो कोर व्यवस्था थई?
जी प्रकाशभाई, पाण पहिले त बोर लाइ कईने माताजी जी रजा ज गिड़ावा अने तेनी पाखे माताजी चवा કે મંદિર જો સંચાલન હલંદો त एतिरो પાણી आहे त पाण हिनखे पुठियां सौ फुट बोर करारायो ॿ महीना पहिलां, ने पोइ थोरी अगवड़ थई हिन में, मोटर खणी आया त मोटर हले न, पाणी गच पा महीनो ॿ महीने जहिड़ा पा हैरान थिया, पण हेवर छेले अठ ॾींहं पहिलां पा मोटर लॻाई विया त अॼु हाणे सम्झी वञो ने सारो अहिड़ो पाणी रोज़ ॾह ॿारहं हज़ार लीटर पाणी थी थो रहे स्टॉक।
हाँ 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 वाह। हम्म हाँ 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 ई कीअं थियो, कहिड़ी कृपा थी ओचितो अचानक अची कियां थी वियो?
ए नेरियो कुदरती वस्तु आहे, जॾहिं जेको बोर के लाइ आयो न उहो गढवी वा त उहो चए त की हेॾा हाणे असीं चालीह फुट बोर करी कढनि त अहिड़ो माण्हू चए की हाणे पाणी जा कोई चांस नहीं।
हाँ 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 हाँ
त आउं चयो नेरियो ई मिड़े देवी शक्ति हुई। ई जिन तिन वक़्त जॾहिं सिंध मथे ने चढ़ाई थई ત્યારે નવગણ કે आई वरुड़ी जेको पंहिंजो आहे प्रसंग आखो કે માતાજી કુંડળી में सॼी उनखे खराए।
हाँ हाँ
देवी शक्ति में ई ताक़त आहे कि कदाच पाणी पाताल में न वे ने तो बोर में अचे, ई देवी शक्ति जी ताक़त आहे। अने पाण खे आशा हुई की ना पाणी अचींदो, अने जिन तिन वक़्त जिन तिन समय ते पाणी कढिया ने ત્યારે પાણી ખારો આયો। ई हाणे आउं काल पाणी पीतो पाण पी सघूं था न, अहिड़ो पीवा लायक पाणी ठही वियो आहे।
हाँ हो
त इहा हिकिड़ी जात जो हा प्रकृति जे खोड़े आहे त इहा मिड़े हिकिड़ी जात जो चमत्कार चओ था चमत्कार ज आहे।
मिड़े मिड़े कुदरती शक्तियूं आहिनि।
ए न जेको जेको पींदा हुआ त उहो खारो हुओ, त पाण खे इन लाइ कईने दातार फिल्टर प्लांट ॾिना त अॻियां पाण फिल्टर प्लांट जो कमु करीबो।
हाँ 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 हाँ
अने आजे माध्यम थी हजी पण जेको मोटा भा आहीं इन मिणी खे असीं चऊं था की हेॾा हरे हरे धीमी गति विकास जा कार्य थियनि था त जंहिंजो जेको पण सहयोग थी सघे उहो सहयोग करिए, जंहिंजो तन थी धन थी मन थी ए।
हाँ हाँ हम्म हम्म हम्म
अने हेॾा जेको जेको अचे था उहे मिड़े दर्शन करी अने आनंद जी अनुभूति करिए था। એટલે જગ્યા જે અંદર તાકાત ને પ્રભાવ आहे ई अहीं पण फील करी सघंदा हूंदा कुदरती वातावरण।
बोलो।
अहीं प्रकृति प्रेमी जीव आहियो, आके अंदाज़ो अची ईंदो हूंदो वस्तु जो के वातावरण कोरो आहे।
त अक्षय भाई, मूं राति महसूसु कयो की हिते जेको वातावरण जेको हिकिड़ो साइलेंट, अॼु उद्योग जो माहौल आहे अने उद्योग वग़ैरह आधार न आहिनि, उद्योग जे उद्योग वग़ैरह जो ही गाम आहे।
માતાજી શક્તિ ॾींदी पाण खे अने मिणी जो साथ सहयोग हूंदो त इच्छा अहिड़ी आहे की माण्हू जेको जॾा जॾा फिरेला वञे था ने त हिकिड़ो पर्यटक स्थल जहिड़ो बनाइबो पाण माताजी जे धाम खे की माण्हू अचे आनंद थी वेही सघे, अहिड़ी इच्छा आहे।
हाँ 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 हाँ
पोइ अॻियां जेको माताजी करिए।
क्या बात करता है अक्षय भाई। आज अक्षय भाई आपको मैं यहाँ से एक दुआ देता हूँ फ़कीर, और ये काम आपका जरूर हो जाए। अने हिनखे जेको ई अने वृंदावन सम्झो त वृंदावन जेको सम्झो ई हिकिड़ो एकदम स्थल ॾाढो सारो ठही रहंदो। इहा जी जेको आशाऊं आहिनि पूरियूं थींदियूं, तंहिंजो कारण कई जात महिनत करो था अने जात महिनत जिंदाबाद। राजा को रानी से प्यार हो गया। राजा भाई अहीं अगरि रोटली वठो था त छोकिरी अॻियां मिली वेंदी ने राज़ी थींदी।
रोटली
નેરી સગો તા હી રાજાભાઈ બાગ ગામ જા અરવિંદભાઈ જા સુપુત્ર રાજાભાઈ રોટલી પણ બનાવી.